મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ, 5 ઇંચ વરસાદ વરસતા અનેક સોસાયટીઓની અંદર પાણી ઘૂસ્યું છે. રામપાર્ક વિદ્યાકુંજ સોસાયટી પાણીમાં ગરકાવ, 300 ઘરોની સોસાયટીઓમાં પાણી ભરાયા, ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે. તો મોડાસામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો, 5 ઇંચ વરસાદ વરસતા અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ. રામપાર્ક વિદ્યાકુંજ સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા, 300 ઘરોની સોસાયટીમાં પાણી ભરાયા, ઘર વખરીને નુકસાન.